સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર નવ. અને ચેપ્ટર નંબર નવ ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય નવ પોઈન્ટ એક અને તેનો દાખલા નંબર ત્રણ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક ઠેકેદારે બાળકોને રમવા માટે બગીચામાં બે લપસણી લગાવવાની છે. આ માટે તે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો પાંચ મીટર રહે અને જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે તેવી અને તેનાથી વધારે ઉંમરના બાળકો માટે ત્રણ મીટર ઊંચાઈની સીધો ઢાળ હોય તથા જમીન સાથે સાઠ અંશનો ખૂણો બનાવતી હોય તેવી લપસણી પસંદ કરે છે. તો બંને લપસણીની લંબાઈ શોધો. તો પહેલા તો આપણે માહિતી કેવી આપેલી છે, જો એના ઉપરથી આપણે આકૃતિ બનાવીએ ને તો કંઈક આ પ્રકારની આકૃતિ થાય. પેલા તો દાખલા નંબર કેટલો છે આપણો? ત્રણ. પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો છે. આપણે સમજી લઈએ કે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે ઊંચાઈ કેટલી કીધી છે? એક પોઈન્ટ પાંચ, એટલે હું મૂકી દઉં એક પોઈન્ટ પાંચ મીટર, બરોબર? અને જમીન સાથે એનો ખૂણો કેટલાનો છે? ત્રીસ અંશનો છે. એટલે અહીંયા કેટલા આવી જશે? ત્રીસ અંશ, બરોબર? એના પછી મને શું કીધું છે? કે એના કરતા મોટી ઉંમરના બાળકો માટે, એટલે પાંચ વર્ષ કરતા વધારે ઉંમરના બાળકો માટે આની ઊંચાઈ કેટલી કીધી છે? ત્રણ મીટર, બરોબર? અને જમીન સાથે કેટલાનો ખૂણો બનાવે છે? સાઠ નો ખૂણો બનાવે છે. એટલે આ ખૂણો કેટલાનો બને છે? સાઠ અંશનો. હવે આ દરેકની લપસણીની લંબાઈ શોધવાની છે, એટલે આમાં આ માપ શોધવાનું છે અને આની અંદર આ માપ શોધવાનું છે. તો હવે આની અંદર છે ને હું નામ આપી દઉં છું. ધારો કે આનું નામ આપી દઉં છું આ ત્રિકોણનું એ બી સી અને આ ત્રિકોણનું નામ આપી દઉં પી ક્યુ અને આર. હવે આપણે આનું આગળ સાદુરૂપ આપીએ. તો આમાં આપણે એસી જે લપસણી છે એની લંબાઈ શોધવાની છે અને આમાં પીઆર ની લંબાઈ શોધવાની છે. તો કેવી રીતના શોધીશું? તો કે જો સૌ પ્રથમ તો છે ને મારે આમાં શોધવાનું છે. તો આની અંદર મને શું આપ્યું? સામેની બાજુ ત્રીસ ની સામેની બાજુ અને કર્ણ આપેલું છે. તો વિચારો એવું કયું સૂત્ર આવતું હતું કે જે સૂત્રમાં સામેની બાજુ ને કર્ણ આવતું હોય? તો સાઈન નું આવતું હતું ને. તો એની અંદર આપણે પેલા તો મૂકીએ સાઈન. તો જો હું અહીંયા મૂકું છું સાઈન, ખૂણાનું માપ કેટલું આપ્યું છે? ત્રીસ અંશ, બરાબર. સાઈન નું સૂત્ર શું થાય? સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ એટલે શું થાય? એબી.
છેદમાં કર્ણ એટલે શું થાય? એસી. આનું સાદુરૂપ આપી તો સાઈન ત્રીસ ની કિંમત આપણી પાસે છે કેટલી છે? એક ના છેદમાં બે. એટલે ત્યાં હું શું મૂકી દઈશ? એક ના છેદમાં બે બરાબર એબી. એબી નું માપ આપણી પાસે છે કેટલું છે? એક પોઈન્ટ પાંચ અને છેદમાં એસી તો મારે શોધવાનું છે, બરોબર. હવે એસી જોઈએ તો આ બાજુ કેવું છે? ભાગાકારમાં, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે શું થશે? કંઈક આવું થશે, એસી એના છેદમાં બે બરાબર અહીંયા શું આવે? એક પોઈન્ટ પાંચ. આનું સાદુરૂપ આપીએ તો બે આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં, એટલે કંઈક આવું થશે એસી બરાબર એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે. હવે જો એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરી તો કેટલા થાય? જો તમે સાદુરૂપ આપવું હોય ને તો કેવી રીતના આપી શકો? પોઈન્ટ વાળાનું સાદુરૂપ આપવું હોય ને તો એક સાવ સહેલી રીતે છે, બરોબર. એક તો તમે એવું કરી શકો કે એક પોઈન્ટ પાંચ ના ડબલ કરો તો એક ને એક એટલે બે થાય અને અડધો અને અડધો એટલે એક થઈ જાય એટલે ત્રણ થાય. બાકી જો તમને પોઈન્ટ વાળામાં ખબર ના પડે ને તો આને આમ કરી શકાય, એક પોઈન્ટ પાંચ ને આમ લખી શકો ને પંદર ના છેદમાં દસ, કેમ કે પોઈન્ટ દૂર કરીને તો છેદમાં તમારે મૂકવા પડે દસ, સો કે ગમે એ પદ. એના ગુણ્યા કેટલા કરવાના છે? બે. હવે પંદર દુ કેટલા થાય? ત્રીસ. એના છેદમાં કેટલા છે? દસ. તો મીંડું મીંડું ઉડી ગયા એટલે કેટલા આવે? ત્રણ. એટલે એનો મતલબ એમ કે એસી બરાબર કેટલા જોવા મળે છે? ત્રણ. અને માપ આપણે કેમાં આપ્યા હતા? મીટરમાં, એટલે મીટર. તો જો અહીંયા મને એસી નું માપ તો મળી ગયું, એટલે કે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે લપસણીની લંબાઈ કેટલી થાય? ત્રણ મીટર. એ ફાઇનલ થઈ ગયું. હવે પાંચ વર્ષ કરતા ઉપરના વ્યક્તિઓ માટે શું થશે? તો કે આમાં આપણે જોવાનું છે સામેની બાજુ અને કર્ણ, કેમ કે મારે શું શોધવાનું છે? આ ખૂણાની એક સામેની બાજુ આપી, શોધવાનું છે કર્ણ. તો એવું કયું સૂત્ર આવે જેમાં સામેની બાજુ કર્ણ આવે? તો સાઈન જ આવે છે. તો હું અહીંયા સાઈન ની કિંમત મૂકી, સાઈન ખૂણાનું માપ કેટલું આપ્યું છે? સાઠ બરાબર. સૂત્ર શું થાય? સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ કઈ આપી? પી ક્યુ અને છેદમાં કર્ણ એટલે શું થશે? પીઆર. સાદુરૂપ આપી સાઈન સાઠ, તો આમાં જોવા જઈએ સાઈન સાઠ ની કિંમત શું છે? વર્ગમૂળમાં ત્રણ ના છેદમાં બે. એટલે હું અહીં લખી નાખીશ વર્ગમૂળમાં ત્રણ એના છેદમાં બે બરાબર પી ક્યુ નું માપ કેટલું આપ્યું છે? ત્રણ મીટર, એટલે ત્યાં મૂકી દઈશ ત્રણ અને છેદમાં પીઆર તો મારે શોધવાના છે. હવે જોઈએ પીઆર આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે કંઈક આવું આવે છે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા પીઆર અને છેદમાં શું આવશે? બે બરાબર શું આવે? ત્રણ. હજી જોઈએ તો બે આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં. એવી જ રીતના ત્રણ આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે પીઆર બરાબર શું થશે? તો કે ત્રણ ગુણ્યા બે અને ભાગ્યા શું આવે? વર્ગમૂળની અંદર ત્રણ.
હવે જો આના આગલા દાખલાની અંદર આપણે જોયું હતું જ કે આ જે ત્રણ છે ને એને કંઈક આપણે આવી રીતના લખી શકીએ. ત્રણ ને કંઈક આમ લખી શકીએ, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, બરોબર? ગુણ્યા બે આપ્યા એટલે બે તો લખી નાખો, એના છેદમાં શું છે? વર્ગમૂળમાં ત્રણ. તો વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં ત્રણ ઉડી જાય, તો બરાબર જવાબ શું આવે? તા કે બે વર્ગમૂળની અંદર ત્રણ. આ કેનું માપ જોવા મળ્યું? પીઆર નું માપ જોવા મળ્યું છે. માપ આપણે મીટરમાં આપ્યા છે એટલે આ પણ શું થશે? મીટર. એટલે છેલ્લે આપણે એક લાઈન લખીશું કે આમ પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે લપસણી ની લંબાઈ કેટલી થાય? ત્રણ મીટર. અને તેથી વધુ ઉંમરના, એટલે કે પાંચ વર્ષથી વધુ ઉંમરના બાળકો માટે લપસણીની લંબાઈ બે વર્ગમૂળમાં ત્રણ મીટર, બે વર્ગમૂળમાં ત્રણ મીટર થાય અથવા તો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.